હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું હાંડવો, જેના માટે મેં ચોખાનો અને અડદની દાળના લોટનો આથો નાખીને રાખેલો, જે મેં 4-5 કલાક માટે રાખેલો. તો તમે જોઈ શકો છો, આવો આથો આવી ગયો છે. તો એમાં થોડું આદું નાખશું, જે મેં છીણી લીધું છે. મરચાં છે, જેને ટુકડા કરીને રાખ્યા છે. થોડી હળદર નાખશું. થોડી હિંગ, થોડું આખું જીરું લીધું છે. મીઠું, 1 ચમચી મીઠું નાખ્યું છે. ખાંડ, 2 ચમચી ખાંડ નાખી છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. એક વાટકી જેટલી ડુંગળી લીધી છે, જે ઝીણી ક્રશ કરીને રાખી છે, ઝીણી સમારીને. ફ્રેન્ડ્સ, આમાં મેં 2 વાટકી ચોખાનો લોટ લીધો છે અને અડધી વાટકી અડદની દાળનો લોટ લીધો છે. થોડું છાશ, થોડી દહીં અને થોડું ગરમ પાણી નાખીને રાત્રે આથો કરી દીધો. 4-5 કલાક રાખી શકો છો. 4-5 કલાકમાં આથો આવી જાય છે. બેટરને આપણે આવું રાખવાનું છે, આટલું જાડું.
અને હાંડવો આપણે આજે કઢાઈમાં બનાવવાનો છે. કઢાઈ લીધી છે, એમાં તેલ નાખું. એક ચમચો તેલ લઉં છું. ખાવાનો સોડા લીધો છે. હવે વઘાર કરી દઉં છું. ગેસ ધીમો કરી દેવાનો. થોડી રાઈ લીધી છે. જીરું લીધું છે થોડું. એક લાલ મરચું લીધું છે. લીમડાના પાન લીધા છે. હિંગ લીધી છે એક ચમચો. આ બેટરને મિક્સ કરી દઉં છું સોડા નાખીને. હવે આમાં તલ નાખીશ. હવે બેટર એમાં નાખીશ. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. હવે ઢાંકી દેવાનું છે. હવે
થોડી વાર માટે ઢાંકી દો.
આને ધીમા તાપે 10 મિનિટ સુધી થવા દેવાનો છે. હા, તો હવે 10 મિનિટ થઈ ગઈ છે. આપણો હાંડવો ફૂલીને સરસ થઈ ગયો છે. અને આ જો ચેક કરી, આવું બ્રાઉન જેવું થઈ જાય એટલે પછી હવે હું ઉથલાવી દઈશ હાંડવો.
મેં જારીની મદદથી જારી લઈને એનાથી ઉથલાવી દઉં છું. તો હવે ફરીથી પાછો આને એકદમ ધીમા તાપે 5 મિનિટ માટે થવા દેવાનો છે. તો હવે બીજી સાઈડથી ઉથલાવીને જોઈ લઈએ આપણે. જો, આપણો હાંડવો બનીને તૈયાર છે ને તમે જોઈ શકો છો નીચેથી કેવો ક્રિસ્પી અને સરસ બની ગયો છે.